વોર્ડ નંબર 6ના અપક્ષ કાઉન્સિલરે રાજીનામુ આપ્યું. રાજીનામુ આપતા કપડવંજના રાજકારણમાં ખળભળાટ. કપડવંજ નગરપાલિકાની સામાન્ય સભા યોજાઈ. આ સામાન્ય સભામાં વોર્ડ નંબર 6ના સદસ્ય અપક્ષ મનુભાઈ પટેલે નગરપાલિકામાં રાજીનામું ધરી દીધું. સભ્યના રાજીનામાથી કપડવંજ નગરપાલિકામાં ખળભળાટ. વિકાસના કામો ન થતા હોવાથી વોર્ડ નંબર 6ના અપક્ષ સભ્યએ રાજીનામું આપી દીધું. કપડવંજ શહેરમાં રાજકારણમાં ગરમાયું.
મનુભાઈ, ગઈકાલે તમે રાજીનામું મૂકી દીધું, શું?
મેં રાજીનામું એટલા માટે મૂક્યું કે કપડવંજ નગરપાલિકાની અંદર વિકાસના કામો બંધ થઈ ગયા છે. છેલ્લા 2.5 વર્ષથી કોઈ દરખાસ્ત કરી નથી સરકારમાં, એટલે આગળના જે કામો થશે એ કઈ રીતના થશે? બીજી વાત કે નગરપાલિકાની અંદર અત્યારે તંત્ર ઘોર બેદરકારીમાં સૂતું છે, કારણ કે નગરપાલિકાએ જે ટોકન ભાડે દુકાનો આપી હતી તે પણ એનો કોઈ નિકાલ નથી. બીજા નંબરમાં 13 કરોડના ખર્ચે ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવ્યો છે, એસટીપી પ્લાન્ટ સુએજ ફાર્મમાં, એ પણ ચાલુ હાલતમાં નથી. 8 પમ્પિંગ સ્ટેશનો ચાલુ હાલતમાં નથી. કર્મચારીઓનો પગાર નથી થતો. બધા ઘણા કારણો છે. અત્યારે બધા કારણો દર્શાવવા જઈશું તો 2-3 કલાક થશે. એટલે આ રાજીનામું આપવાનું કારણ આ જ છે કે ભાઈ, વિકાસના કામો થતા નથી. ધારાસભ્યની અને સંસદ સભ્યની ગ્રાન્ટમાંથી જ થાય છે, બાકી નગરપાલિકાની કોઈ ગ્રાન્ટ એવી મોટી ગ્રાન્ટ આવેલી નથી અને હવે આવો પણ નહીં, કારણ કે દરખાસ્ત જ નથી કરી તો કઈથી આવવાની છે? એટલા માટે થઈને અમે રાજીનામું આપ્યું છે, કારણ કે પબ્લિકની અંદર આપણે જઈએ એટલે પબ્લિકનું કામ થવા જોઈએ, જે થતા નથી, એટલા માટે થઈને રાજીનામું આપેલ છે.